તેલંગાણામાં S L B C tunnel ધરાશયી થતા આઠ દિવસથી ફસાયેલા કર્મચારીઓને આધુનિક ટેકનોલોજીથી બચાવવાનું કાર્ય કરાયું તેજ. તેલંગાણા રાજ્યના નાગર કર્નુલ જિલ્લામાં શ્રી શૈલમ ડાબા કિનારા કેનાલ ટનલનો એક ભાગ બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ધરાશાયી થયો હતો, જેના કારણે આઠ કર્મચારીઓ અંદર ફસાઈ ગયા હતા. ફસાયેલા લોકોમાં પ્રોજેક્ટ અને સાઇટ એન્જિનિયર્સનો સમાવેશ થાય છે. આ દુર્ઘટનાને કારણે રાજ્યમાં ભારે ચિંતા ફેલાઈ છે. આઠ દિવસથી સતત બચાવ કામગીરી ચાલી રહી છે. આપણા સમયના આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને બચાવ ટીમોએ ફસાયેલા લોકોના સ્થાનનું નિર્ધારણ કર્યું છે. તેલંગાણા ટુરિઝમ મંત્રી જે કૃષ્ણરાવે જણાવ્યું છે કે બચાવ કાર્યમાં તેજ લાવવામાં આવી રહ્યું છે અને આશા છે કે આવતીકાલે સાંજ સુધીમાં ઓછામાં ઓછા ચાર લોકોને બહાર લાવવામાં આવશે. બચાવ કાર્યમાં અનેક પડકારોનો સામનો કરવો પડી રહ્યો છે, જેમાં ટનલની અસ્થિર સ્થિતિ અને અંદરના ભાગોમાં પહોંચવાની મુશ્કેલીઓનો સામનો સમાવેશ થાય છે. સ્થાનિક પ્રશાસન અને રાષ્ટ્રીય બચાવ દળો સાથે મળીને સતત પ્રયાસ કરી રહ્યા છે. આ દુર્ઘટનાએ રાજ્યમાં સૂચના સુરક્ષા નિયમો અને બાંધકામ પ્રણાલીઓ અંગે ચર્ચા શરૂ કરી છે. આ દુર્ઘટના ફસાયેલા કર્મીઓના પરિવારજનો અને મિત્રો માટે ભારે દુઃખદ છે. સ્થાનિક સમુદાય અને સમગ્ર રાજ્ય તેમની સલામતી માટે પ્રાર્થના કરી રહ્યા છે. બચાવ કાર્યની સફળતા માટે તમામ સ્તરે પ્રયાસો થઈ રહ્યા છે અને આશા છે કે ફસાયેલા લોકોને જલ્દી બહાર લાવવામાં આવશે.